શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. સો આપણે આજે વાત કરીશું 15 મે 2025ના રાશિ based daily prediction. So friends, આપણે પ્રિડિક્શન સ્ટાર્ટ કરીએ એના પહેલાં એક વસ્તુ સમજી લઈશું કે આપણે જે વાત કરીશું એ આપણે તમારા લાઈફના અલગ અલગ એરિયાઝમાં આજના દિવસ માટે ગ્રહોની વાઇબ્સ કેટલી ફેવરેબલ કે અનફેવરેબલ છે એની ઉપર વાત કરીશું. એની એક બહુ ઊંડી અસર હશે જ તમારા કાર્યોમાં અને સાથે સાથે તમારા એફર્ટ્સ અને તમારી ડેસ્ટિની પણ રોલ પ્લે કરે છે. તો આ એક પ્રેક્ટિકલ અન્ડરસ્ટેન્ડિંગ સાથે આપણે આજના પ્રેડિક્શનનો યુઝ કરીને આજના દિવસની ઉર્જાને મેક્સિમમ ઓપ્ટિમાઇઝ કરવાનો ટ્રાય કરવો જોઈએ અને પ્લસ ચેલેન્જીસને મોરલેસ અવોઇડ કરવા જોઈએ. સો ફ્રેન્ડ્સ, જેમ આપણે વાત કરી કે આ પ્રિડિક્શન એક જનરલાઇઝ પ્રિડિક્શન છે. હવે તમારે તમારી લાઈફના કોઈ એક ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન ઉપર તમારે માર્ગદર્શન જોઈતું હોય તો એ તમને કોસ્મો ટીવી પર ફ્રી માર્ગદર્શન પણ મળી શકે છે. એના માટે તમારે કોમેન્ટ બોક્સમાં અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક મળશે. તમે ફોર્મ ભરીને સબમિટ કરશો તો તમારા ક્વેશ્ચનનું ફ્રી માર્ગદર્શન કોસ્મો ટીવી પર અમે આપીશું. સો વાત કરીશું આજના પંચાંગની. તો વાર છે ગુરુવાર, તિથિ છે વૈશાખ વદ ત્રીજ, નક્ષત્ર છે જ્યેષ્ઠ, કરણ છે વણિજ અને યોગ છે શિવ. વાત કરીએ મેષ રાશિની વ્યક્તિઓ માટે. મેષ રાશિની વ્યક્તિઓ માટે ખાસ કરીને હેલ્થ માટે બહુ કેરફુલ રહેવાની જરૂર છે. વાઇબ્સ એટલા અનુકૂળ નથી, 30% જ વાઇબ્સ છે, એટલે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય ઉપર ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. કોઈ બીમારી ચાલી આવતી હોય તો એ આજે વર્સન ના થાય, બગડે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મેડિકલ એડવાઇસ લેવાની છે. તમારા કરિયરના વાઇબ્સ 40% છે, એટલે તમારે કાર્યક્ષેત્રમાં પણ ઉર્જા એટલી અનુકૂળ કદાચ ના રહે અને તમે કોઈ ડિફિકલ્ટ કાર્ય કરી રહ્યા છો તો તમને એમાં પ્રોબ્લેમ્સ આવી શકે છે. તો આજના દિવસમાં એ ધ્યાનમાં રાખીને કાર્ય કરવાની જરૂર છે. ફાઇનાન્સના વાઇબ્સ 50% છે, જે એવરેજ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ તમને એવરેજ મળી રહેશે. સોશિયલ અને લવના એરિયાઝમાં વાઇબ્સ 50 અને 40% છે, એટલે ખાસ કરીને જે તમારા નિયર એન્ડ ડિયર વન્સ હોય એમની સાથે તમારે કેરફુલ રહેવાની જરૂર છે. કોઈ ખોટું ડિસ્પ્યુટ ના થઈ જાય, કોઈ ના બોલવાની વસ્તુ ના બોલાઈ જાય, એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. વાત કરીશું વૃષભ રાશિની વ્યક્તિઓ માટે. વૃષભ રાશિ માટે ખાસ કરીને પોઝિટિવ જોવા જઈએ તો લવના એરિયામાં બહુ જ સારા વાઇબ્સ છે, 70% વાઇબ્સ છે. એટલે આજનો દિવસ તમારા નિયર એન્ડ ડિયર વન્સ સાથે સ્પેન્ડ કરવાનો દિવસ છે. ક્યાં તો પછી તમે એમની સાથે કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહ્યા હો તો એને સોલ્વ કરી શકો છો. આજે તમારી વાતને તમે બહુ સારી રીતે એમની સાથે કન્વે કરી શકશો. તમારા હૃદયની કોઈ વાત કહેવાની બાકી હોય તો એ પણ તમે બહુ સારી રીતે કહી શકશો. ફાઇનાન્સ માટે 30% વાઇબ્સ છે, જે નેગેટિવ કહી શકાય. એટલે તમારે આજના દિવસમાં ખાસ કરીને કોઈ ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ કરવામાં બહુ જ કેરફુલ રહેવાનું છે. તમે જે કાર્ય કરશો એનું તમને ફળ પણ કદાચ આજે જોઈએ એવું નહીં મળે. કરિયરમાં 40% વાઇબ્સ છે, એટલે કેરિયર એટલે કે કાર્યક્ષેત્રમાં પણ તમને થોડી ડિફિકલ્ટી કે ચેલેન્જીસ જણાઈ શકે છે.
કોઈ અઘરું કાર્ય હોય તો તમને એમાં જોઈએ એવી મજા નહીં આવે, જોઈએ એવી ઉર્જા ફીલ નહીં થાય, તો બને ત્યાં સુધી એને અવોઇડ કરો તો વધારે સારું. હેલ્થ માટે પણ 40% વાઇબ્સ છે, એટલે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે પણ દિવસ એટલો સારો નથી. કોઈ જૂની બીમારી ચાલી આવતી હોય તો આજે એ વર્સન ના થાય એ ધ્યાન રાખવાનું છે અને કોઈ નવા સિમ્ટમ દેખાય તો મેડિકલ એડવાઇસ પણ લેવાની છે. સોશિયલ વાઇબ્સ 60% છે, એટલે તમારા સામાજિક વર્તુળ તરફથી કે તમારા કલીગ્સ તરફથી અથવા જેમની સાથે તમારા મનમેળના સંબંધો છે એમના તરફથી તમને સારો સપોર્ટ મળી શકે છે. તમે એમની સાથે સારો એક પ્રતિસાદ પણ લઈ શકો છો. વાત કરીશું મિથુન રાશિની વ્યક્તિઓ માટેની. તમારે આજના દિવસમાં ખાસ હેલ્થ માટે કેરફુલ રહેવાનું છે. હેલ્થના વાઇબ્સ 30% છે. કોઈ જૂની બીમારી ચાલી આવતી હોય તો એમાં ખાસ ધ્યાન રાખવાનું છે. કોઈ નવા સિમ્ટમ દેખાય એનું પણ ખાસ એડવાઇસ લેવાની છે, મેડિકલ એડવાઇસ લેવાની છે. તમારે તમારી ખાનપાનમાં અને લાઇફસ્ટાઈલમાં પણ આજે ખાસ કેરફુલ રહેવાનું છે. પ્લસ આજે ગરમીના દિવસો બહુ ચાલી રહ્યા છે, તો તમે કોઈ એવી ડિહાઇડ્રેશન જેવી કન્ડિશન ના થાય એના માટે પણ કેરફુલ રહેવાનું છે. કરિયર માટેના વાઇબ્સ પણ ઓછા છે, 40% છે, એટલે તમારે તમારા કાર્યક્ષેત્રમાં તમને જોઈએ એવી ઉર્જા ના મળે અથવા તો કોઈ ડિફિકલ્ટ કાર્ય કરવામાં તકલીફ પડી શકે. ફાઇનાન્સમાં 50% વાઇબ્સ છે, એટલે કાર્ય કરવાનું, તમે જે કાર્ય કરશો એનું ફળ તમને સારું મળશે. સોશિયલ અને લવના એરિયામાં વાઇબ્સ 60 અને 50% છે, એટલે એ પણ એવરેજ અથવા તો અબવ એવરેજ છે. તમારા નિયર એન્ડ ડિયર વન્સ હોય અથવા તો તમારા જે સામાજિક વર્તુળમાં લોકો હોય અથવા તો તમારા કલીગ્સ હોય એમની સાથે તમારો દિવસ સારો જશે, તમારા વાઇબ્સ સારા જશે, તમારી કેમિસ્ટ્રી સારી રહેશે. વાત કરીશું કર્ક રાશિના વ્યક્તિઓ માટેની. કર્ક રાશિ માટે આજે કહી શકાય કે ઓન એન એવરેજ બધું જ એવરેજ છે, 50%ની આજુબાજુ છે, એટલે તમારો દિવસ આજે એક એવરેજ દિવસ પસાર થશે, ના બહુ ઇનકન્વિનિયન્ટ ના બહુ સારો. લવના એરિયામાં વાઇબ્સ થોડા વધારે છે, 60% છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન સાથે તમારી કેમિસ્ટ્રી સારી રહેશે, તમે એમની સાથે સારો દિવસ પસાર કરી શકો છો. એમની સાથે ક્વોલિટી ટાઈમ પણ સ્પેન્ડ કરવો હોય તો દિવસ સારો છે. અધરવાઇઝ કરિયર માટે એટલે કે કાર્યક્ષેત્ર માટે 50% વાઇબ્સ છે, જે એવરેજ છે. તમે તમારું રૂટીન કાર્ય ચાલુ રાખી શકો છો, કોઈ મેજર ચેલેન્જ નહીં આવે. ફિનાન્સ માટે પણ 50% વાઇબ્સ છે, એટલે તમને કાર્યનું ફળ પણ એવરેજ મળી રહેશે. હેલ્થ માટે પણ 50% છે, એટલે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં એક એવરેજ સિનારીઓ બનેલો રહેશે. વાત કરીએ સિંહ રાશિના વ્યક્તિઓ માટે. સો મિત્રો, સિંહ રાશિના વ્યક્તિઓ માટે દિવસ આજે પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. ખાસ કરીને હેલ્થ માટે તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. 30% વાઇબ્સ છે, એટલે તમારી કોઈ જૂની બીમારી ચાલતી હોય તો એના માટે એની એગ્રાવેટ ના થાય, વર્સન ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પ્લસ તમારે તમારા ખાનપાનમાં, લાઇફસ્ટાઈલમાં પણ બહુ કેરફુલ રહેવાનું છે. સોશિયલ અને લવના એરિયાઝમાં પણ વાઇબ્સ બહુ ઓછા છે, એટલે તમારે તમારા નિયર એન્ડ ડિયર વન સાથે અથવા તો તમારા કલીગ સાથે, ફ્રેન્ડ સાથે આજે કેરફુલ રહેવાનું છે. કોઈ ડિસ્પ્યુટ ના થઈ જાય, કોઈ ના બોલવાની વસ્તુ ના બોલાઈ જાય, તમે કંઈક કહેવા માંગતા હો એ કંઈક સમજે એવું બની શકે છે, એટલે તમારે એના માટે કેરફુલ રહેવાનું છે. શાંત રહેવું એ બહુ સારું સોલ્યુશન છે.
કરિયર માટે વાઇબ્સ 50% છે, એટલે એવરેજ સિનારીઓ છે. તમે તમારા કાર્યક્ષેત્રમાં એવરેજ ઉર્જા સાથે કાર્ય કરી શકો છો. ફિનાન્સમાં વાઇબ્સ 30% છે, જે નેગેટિવ કહી શકાય. એટલે તમારે કાર્યક્ષેત્ર કાર્ય તો તમે સારી રીતે કરી શકશો, પણ એનું ફળ તમને જોઈએ એવું કદાચ ના મળે. પ્લસ તમારે ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટમાં પણ ખાસ કેરફુલ રહેવાનું છે. વાત કરીશું કન્યા રાશિની વ્યક્તિઓ માટે. કન્યા રાશિના વ્યક્તિઓ માટે આજે ખાસ કરીને લવ માટે 60% વાઇબ્સ છે, એટલે આજનો દિવસ તમારા માટે એક તમારા નિયર એન્ડ ડિયર વન્સ સાથેનો સ્પેન્ડ કરવાનો દિવસ છે. તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરો અથવા તો તમે તમારા કોઈ હૃદયની વાત કહેવાની બાકી હોય, જે તમે કહેવા માંગતા હો પણ નથી કહી શકતા, તો આજે તમે બહુ સારી રીતે એમને કન્વે કરી શકશો, એ તમારી વાતને સમજી શકશે. કરિયરમાં વાઇબ્સ 40% છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને થોડી ચેલેન્જીસ રહી શકે છે. ડિફિકલ્ટ કાર્ય કરવામાં ખાસ કરીને તમને તકલીફ પડી શકે છે. ફાઇનાન્સ માટે 30% વાઇબ્સ છે, એટલે એ નેગેટિવ કહી શકાય. તમે જે કાર્ય કરશો એનું તમને ફળ જોઈએ એવું નહીં મળે આજે. ખાસ કરીને ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટમાં પણ કેરફુલ રહેવાની જરૂર છે, રિસ્ક આજે ના લેવું. હેલ્થ માટે વાઇબ્સ 40% છે, એટલે તમારે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પણ જોઈએ એવું કદાચ તમને પ્રફુલ્લિતતા ના જણાય, એટલે તમારે કેરફુલ રહેવાનું છે લાઇફસ્ટાઈલમાં, ખાનપાનમાં, અને તમારી કોઈ જૂની બીમારી ચાલી આવતી હોય તો એને આજે ખાસ ધ્યાન રાખીને ચાલવાનું છે. સોશિયલ વાઇબ્સ 50% છે, એ પણ એવરેજ છે, એટલે તમને તમારા સામાજિક વર્તુળ તરફથી એવરેજ પ્રતિસાદ મળશે. ઓવરઓલ ઓકે છે. વાત કરીએ તુલા રાશિની વ્યક્તિઓ માટે. તુલા રાશિની વ્યક્તિઓ માટે આજનો દિવસ લવના વાઇબ્સ 70% છે, જે બહુ સારા કહી શકાય. એટલે આજનો દિવસ તમારા માટે તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે, એ તમારા ફેમિલી મેમ્બર્સ હોય, તમારા લાઈફ પાર્ટનર હોય, તમારા ફ્રેન્ડ્સ હોય, એમની સાથેના સારી કેમિસ્ટ્રીનો દિવસ છે. એમના તરફથી કંઈક ને કંઈક તમને પોઝિટિવ મળી શકે છે. તમે એમની સાથે તમારા હૃદયની વાત કહી શકો છો, એ તમારી વાતને સારી રીતે સમજી શકશે. કોઈ જૂના કે નવા ડિસ્પ્યુટ ચાલતા હોય તો એ સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. હેલ્થ માટે પણ દિવસ સારો છે, 60% વાઇબ્સ છે, એટલે તમને શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા જણાશે. સોશિયલ માટેના વાઇબ્સ 50% છે, એટલે તમારા સામાજિક વર્તુળ તરફથી, કલીગ્સ તરફથી તમને સારો સપોર્ટ મળી શકશે, એવરેજ સપોર્ટ મળી, એવરેજ છે એ. કરિયર અને ફિનાન્સમાં તમારે ખાસ કેરફુલ રહેવાનું છે આજે. 30% અને 40% વાઇબ્સ છે, એટલે તમે કોઈ જો ઇમ્પોર્ટન્ટ કામ કરવા જઈ રહ્યા છો તો ક્યાં તો તમારે બને ત્યાં સુધી અવોઇડ કરવું, ક્યાં તો પછી બહુ વધારે ઉર્જા નાખીને એને કરવું પડશે, તો તમને જોઈએ એવું પરિણામ મળશે. અને પરિણામ લેવા માટે પણ આજનો દિવસ બહુ સારો નથી, 40% છે, એટલે તમારા કાર્યનું પરિણામ પણ તમને જોઈએ એવું ના મળે એવું બની શકે. વાત કરીએ વૃશ્ચિક રાશિની.
તો વૃશ્ચિક રાશિ માટે ઓવરઓલ એવરેજ દિવસ જણાઈ રહ્યો છે, પરંતુ કેરિયર માટે 40% વાઇબ્સ છે, એટલે તમારે કરિયરના ક્ષેત્રમાં ખાસ કેરફુલ રહેવાની જરૂર છે. તમે કોઈ નવું કાર્ય કરવા જઈ રહ્યા છો કે કોઈ ડિફિકલ્ટ ટાસ્ક આજે લીધું છે, તો તમારે એમાં બહુ વધારે ઉર્જા નાખીને કરવું પડશે. અધરવાઇઝ તમને એનું આઉટપુટ એવરેજ મળી રહેશે, કારણ કે ફિનાન્સના વાઇબ્સ 50% છે. હેલ્થ માટે અને સોશિયલ અને લવના માટેના વાઇબ્સ 60% છે, એટલે તમારી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય તમને સારું જણાશે, પ્રફુલ્લિતતા બનેલી રહેશે અને તમારા નિયર એન્ડ ડિયર વન્સ અથવા તો તમારા જે કલીગ્સ છે કે સામાજિક વર્તુળ છે એમના તરફથી તમને એક સારો રિસ્પોન્સ મળી રહેશે. વાત કરીએ ધન રાશિની વ્યક્તિઓ માટે, તો ધન રાશિના વ્યક્તિઓ માટે દિવસ પ્રતિકૂળ કહી શકાય એવો છે. એ પછી કરિયર માટેની વાત હોય, ફાઇનાન્સ માટેની વાત હોય, હેલ્થ હોય કે પછી સોશિયલના એરિયાઝમાં હોય, બધા એરિયાઝમાં વાઇબ્સ 20-30ની આજુબાજુ છે. એટલે તમારે આજનો દિવસ કેરફુલ રહીને પસાર કરવાનો છે. કોઈ ખોટું ડિસિઝન ના લેવાઈ જાય, ખોટું રિસ્ક ના લેવાઈ જાય, એનું ધ્યાન રાખવાનું છે. કરિયર માટે તમારે કોઈ ડિફિકલ્ટ ટાસ્ક કરવા જઈ રહ્યા છો તો તમારે એમાં ડિફિકલ્ટી થોડી સ્ટ્રગલ ફેસ કરી શકો છો. તમને જોઈએ એવી ઉર્જા ના જણાય એવું બની શકે છે, એટલે તમારે વધારે એફર્ટ્સ નાખવા પડશે. ફાઇનાન્સ માટે વાઇબ્સ 20% છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને જોઈએ એવું નહીં મળે, બહુ જ ઓછા વાઇબ્સ છે. હેલ્થ માટે પણ તમારે આજે ખાસ કરીને બહુ જ કેરફુલ રહેવાનું છે, કારણ કે 20% વાઇબ્સ છે, એટલે તમારે ફિઝિકલ અને મેન્ટલ વેલબિંગ તમને એવી જોઈએ એવી આજે ના જણાય એવું બની શકે છે. મકર રાશિની વાત કરીએ તો આજે તમારો દિવસ સારો જણાઈ રહ્યો છે. બધા એરિયાઝ માટે બહુ એવરેજ કરતાં સારા વાઇબ્સ છે. ખાસ કરીને હેલ્થ માટે પણ તમારો 70% વાઇબ્સ છે, એટલે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય તમારું આજે સારું રહેશે. સોશિયલ અને લવના એરિયાઝમાં પણ 70 અને 60% વાઇબ્સ છે, એટલે તમે તમારા નિયર એન્ડ ડિયર વન્સ અથવા તો જે તમારા કલીગ્સ છે કે તમારા જેમની સાથેના મનમેળના સંબંધો છે એમની સાથે તમારો દિવસ સારો પસાર થશે. એમના તરફથી તમને સપોર્ટ મળી રહે, એ તમારી વાતને સારી રીતે સમજી શકે એવું બની શકે છે. કરિયર માટે વાઇબ્સ 60% છે, એટલે એ પણ સારા છે. તમે તમારું કાર્ય સારી ઉર્જાથી કરી શકશો. કોઈ ડિફિકલ્ટ કાર્ય લેવું હોય તો પણ તમે આજે લઈ શકો છો, વાંધો નથી. પ્લસ ફાઇનાન્સ માટેના વાઇબ્સ 70% છે, એટલે તમે જે કાર્ય કરશો એના કરતાં પણ કદાચ વધારે આઉટકમ તમને મળે એવું બની શકે છે. આઉટકમ લેવા માટે બહુ સારો દિવસ છે. વાત કરીએ કુંભ રાશિની વ્યક્તિઓ માટે, તમારા માટે દિવસ એવરેજ અથવા તો એવરેજ કરતાં થોડો સારો જણાઈ રહ્યો છે. કરિયર માટેના વાઇબ્સ 50% છે, બાકીના બધા એરિયાઝમાં વાઇબ્સ 60% છે. કરિયરમાં 50% છે એટલે તમને કાર્ય કરવાની ઉર્જા એવરેજ બનેલી રહે. તમે બહુ વધારે પણ ડિફિકલ્ટ કાર્ય કરવા માટે પણ બહુ સારો દિવસ નથી અને બહુ ખરાબ દિવસ પણ નથી, એવરેજ છે. ફાઇનાન્સ માટે 60% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ તમને સારું મળશે. હેલ્થ માટે પણ 60% વાઇબ્સ છે, એટલે ફિઝિકલ અને મેન્ટલ વેલબિંગ તમારી બનેલી રહેશે.
સોશિયલ અને લવના એરિયાઝમાં 60% વાઇબ્સ છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ તરફથી અથવા તો તમારા સામાજિક વર્તુળ તરફથી તમને એક સારો પ્રતિસાદ મળશે, સારો સપોર્ટ મળશે. એ તમારી વાતને સારી રીતે સમજી શકશે, તમે એમની સાથે સારો ટાઈમ સ્પેન્ડ કરી શકો. વાત કરીએ મીન રાશિની, તો મીન રાશિ માટે ખાસ કરીને કરિયરમાં વાઇબ્સ ઓછા છે, 40% છે, એટલે તમારે કાર્યક્ષેત્રમાં ખાસ કેરફુલ રહેવાની જરૂર છે. તમને જોઈએ એવી ઊર્જા કદાચ ફીલ ના થાય, તો તમારે કોઈ ડિફિકલ્ટ ટાસ્ક કરવા હોય તો વધારે કેરફુલ રહીને વધારે એનર્જી નાખીને કરવા પડશે. લવના એરિયાઝમાં વાઇબ્સ 60% છે, એટલે એ સારા છે. તમે તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે એમની સાથે એક સારો દિવસ પસાર કરી શકો છો. હેલ્થ માટે તમારે કેરફુલ રહેવાનું છે, કારણ કે વાઇબ્સ 40% છે, એટલે તમારે કોઈ જૂની બીમારી ચાલી આવતી હોય તો એ એગ્રાવેટ ના થાય અથવા તો કોઈ નવી કન્ડિશન ક્રિએટ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. તમારે તમારા લાઈફસ્ટાઈલમાં, ખાનપાનમાં ખાસ કેરફુલ રહેવાનું છે. ફાઇનાન્સ માટે વાઇબ્સ 50% છે, એટલે તમે જે કાર્ય કરશો એનું તમને આઉટકમ એવરેજ મળી રહેશે. સો ફ્રેન્ડ્સ, આ વાત હતી આપણી ચંદ્ર રાશિ બેઝ જનરલાઇઝ પ્રિડિક્શનની. જો તમારે તમારી લાઈફના કોઈ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન વિશે ડિટેલમાં માર્ગદર્શન જોઈતું હોય તો એના માટે તો તમારે આપણી કુંડલીની જ એનાલિસિસ કરવું પડશે. તમે તમારે કુંડલીનું એનાલિસિસ કરીને ડિટેલ કન્સલ્ટેશન કરાવવા માંગતા હો તો cosmoguru.com પર વિઝિટ કરી શકો છો. શુભ.